ઝાડેશ્વર B A P S સ્વામિનારાયણ મંદિર ખાતે પૂજ્ય મહંત સ્વામીના સાનિધ્યમાં અન્નકૂટ સહયોગી અભિવાદન મહાસભાનું આયોજન. ઝાડેશ્વર B A P S સ્વામિનારાયણ મંદિર ખાતે તારીખ પંદર જૂનથી પાંચ જુલાઈ સુધી સંપ્રદાયના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી મહારાજના વારસદાર પૂજ્ય મહંત સ્વામી મહારાજનું આગમન થતાં મંદિર પરિષદમાં વિવિધ કાર્યક્રમ ચાલી રહ્યા છે. ગત તારીખ ઓગણત્રીસને રવિવારના રોજ અન્નકૂટ સહયોગી અભિવાદન મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદર હજારથી પણ વધારે હરિભક્તોએ આ મહાસભાનો લાભ લીધો હતો. પંદર જૂનથી ઝાડેશ્વર B A P S સ્વામિનારાયણ મંદિરે મહંત સ્વામીનું આગમન થતાં જ સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું છે. પંદર જૂનથી મંદિર પરિસરમાં વિવિધ કાર્યક્રમો ચાલી રહ્યા છે. રોજ પૂજા, આરતી, પૂજન અર્ચન સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તારીખ ઓગણત્રીસના રોજ પણ અન્નકૂટ સહયોગી અભિવાદન મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીએ ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિરે અન્નકૂટની સેવા કઈ રીતે શરૂ થઈ તે વિશે વિશેષ વાત કરી હતી. આજે આ અન્નકૂટની સેવામાં વિશેષ યોગદાન આપનાર તમામ હરિભક્તોને અન્નકૂટ અભિવાદન મહાસભામાં પૂજ્ય મહંત સ્વામીએ તેઓને આશીર્વાદ પાઠવ્યા હતા.
દરેક હરિભક્તો, ભાવિકો પોતાનું સ્થાન જાળવી રાખીશું. આપણે હજી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સંગે આપણે ઠાકોરજીની આરતીની અંદર જોડાઈશું. ત્યારબાદ અહીંયા આગળ મહાનુભાવો પણ ઉપસ્થિત છે, એમનું પણ અહીંયા આગળ અભિવાદન થશે. પરમ પૂજ્ય સ્વામીશ્રી અહીંયાથી વિદાય ન થાય ત્યાં સુધી આપણે સૌ.